જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. આવી ગયા છે પાછા એક મસ્ત મજાના વ્લોગમાં. આવી ગયા છે આજે દાડમ ઉતારવા વિથ આપણા શું કહેવાય વ્લોગ માસ્ટર
શાંતિલાલ.
ઉર્ફ શાંતિલાલ. આજે અમારા બધાનો વારો ચડી આવ્યો હોય, કેરેટ ઉપર બેઠા હે, દાડમ ઉતારવા જાશું. ઉપર બીજા હે આપણા લેબર કામ કરી રહ્યા છે અત્યારે. હવે અમે જાશું લેબર ના વારે કામ કરવા.
અમે પોતે લેબર બનીને જાય.
હાલો તો લેબર બનીને જાય કામ કરવા. કેરેટ ઉપાડ લે, કાંઈ ના હાલે એમાં ધંધો પેલો. કાલ જે માધવ એગ્રીકલ્ચર ના માલિક તમને બતાવતો હતો, જે ખુરશી ઉપર બેઠા હતા ને, અરે આ લેબર ને વારે કામ કરે. જો અનાર કી ખેતી કરતે દેખો, અનાર આમ પૈસા કમાય ભાઈ, પૈસા રસાંગે પૈસા હે ભાઈ.
નમસ્કાર મિત્રો, આ ખવરી
ખવરી દાડમ માલવાઈ ગયો હોય આજે.
બોલ બોલ બોલ,
બોલાઈ ગયો, એવું બોલવાનું.
રીતસન આ ભાઈ રહી જતા હતા કે હું રહી જાઉં કે દાડમ ઉતારવામાં મારા વગર તમે દાડમ કેવી રીતે ઉતારો, તો હું આવી જાઉં. આ લેબર બેસન વેપારી કાલ કાલના વ્લોગમાં મારવા હશે, તમને ખબર હે કદાચ હતો ને. આ જોઈ લો, સીલ લેવાનું કે એમને એમ કે હોલી હોલી મેન દાદા નામ હુંદાયા, પહેલે પહેલે હર બંદા આમ હુંદાયા.
તો પછી લેતા વાંધો નહીં. ના એ આવડતું નહીં.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો આ બધા દાડમ આના હે. આ ભાઈ માલિક હે અહીંયાનો. તમારા ને દાડમ?
હા તો
કેના દાડમ હે?
અમારા.
અમારા હે. કેટલા રૂપિયા દીધા?
પંદર લાખ.
કેટલામાં?
પંદર લાખ.
આ તારી હે ને, પૈસા એસે કમાયા જાતા હે ભાઈ.
મજૂર
તો છે ને કે આ મંડપ, વાડીમાં મંડપ, પ્રસંગ પ્રસંગ કાંઈ નથી ભાઈ. અનાર કી ખેતી જોઈ લો તમે ખાલી. એને અનાર ખાલી ધૂમધામથી પેકિંગ છે હાલે એરી બધી. દાડમ છે હો ભાઈ, એવન ક્વોલિટી. મંડપ મંડપ ફૂલ બાંધીને ફૂલ પેકિંગની તૈયારી હાલે એરી. ડાયરેક્ટ ઓડિશા જશે ટ્રાન્સપોર્ટમાં. ગાડી વાડી મગાવી લીધી છે, ડાયરેક્ટ ઓડિશા ટ્રાન્સપોર્ટમાં થાય. કચ્છના દાડમ ડાયરેક્ટ ઓડીસા જશે. તમે હું ખાજો મારો ભાઈ. કામ બામ પતાવીને ઘરે આવી ગયા છીએ પાછા. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી છે. આવા જ બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરો.